Health Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર વજન ઘટાડવો હોય તો આ ઉપાય તમારા માટે છે. આ ઉકાળો નિયમિત રીતે પીવો. આટલી વસ્તુ પાણીમાં ઉકાળીને પીવાથી તમારા શરીરની ચરબી કુદરતી રીતે ઓછી થવા લાગે છે. તમારા શરીરનું મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, પાચનતંત્ર મજબૂત થાય છે અને તમારું વજન ઘટવા લાગે છે. વજન ઘટવાની સાથે સાથે ઘણી બધી રીતે ફાયદાકારક છે આ ઉકાળો. મિત્રો, આજે આપણો સમય બદલાયો છે, લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ છે. પહેલાંના જમાનામાં લોકો પાસે ઘણો બધો સમય હતો, અત્યારે હાલ લોકો પાસે સમય નથી. નથી જીમમાં જવાનો સમય, નથી યોગા કરવાનો સમય, નથી પરિવાર સાથે બેસવાનો સમય. લોકો ઉપર જવાબદારી વધી ગઈ છે, ખર્ચાઓ વધી ગયા છે, મોંઘવારીના કારણે ડબલ કામ કરી રહ્યા છે લોકો. તો હવે આપણે આપણા શરીર માટે જો નિયમિત રીતે આ 5 મિનિટ કાઢી અને આ ઉકાળો બનાવી લઈશું તો 100 વર્ષ સુધી નહીં તમારા શરીરમાં ચરબી થાય કે પછી નહીં તમારું વજન વધવાનો પ્રોબ્લેમ થાય. મિત્રો, અહીંયા તમારું મેટાબોલિઝમ બુસ્ટ રહેશે, પાચન તંત્ર જ ઠીક રહેશે તો પછી વજન વધશે ક્યાંથી? કારણ કે પાચન તંત્ર સારું હશે તો તમે જે પણ ખોરાક ખાવ છો એનું પચી જશે, એના મિનરલ્સ વિટામિન્સ બનશે, તમારું શરીર સ્ટ્રોંગ બનશે. પરંતુ તમારું પાચન તંત્ર જો નબળું હશે તો તમે જે ખોરાક ખાવ છો એની ચરબી બનશે અને ધીરે ધીરે તમે મોટાપાનો શિકાર બનશો. તો અહીંયા સૌથી પહેલાં આપણે જે ઉકાળો બનાવવાના છે એમાં કોઈ પણ પ્રકારનો ખોટો ખર્ચ નથી, ઝીરો ખર્ચ, ઘરમાં રહેલી આપણી આયુર્વેદિક વસ્તુઓમાંથી બની જાય છે. તો ચલો આપણે જઈએ સીધા આપણા રસોડામાં. સૌથી પહેલાં રસોડાની બરણીઓમાં જુઓ, 1 ચમચી જીરું, 1 ગ્લાસ પાણી, અડધી ચમચી અજમો, અડધી ચમચી મેથી દાણા, અડધી ચમચી સૂકા ધાણા, એક નાનો કટકો તજનો, 5 મરીના દાણા, એક તમાલપત્રનું પાન, અડધી ચમચી વરિયાળી લેવાની છે અને સાથે સાથે 5 લવિંગ લેવાના છે અને 2 લીલી નાની નાની એલાયચી લેવાની છે. આ બધી જ વસ્તુને ભેગી કરવાની, 1 ગ્લાસ પાણીમાં એડ કરવાની, આખી રાત પાણીમાં પલળવા દેવાની. સવારે બીજો અડધો ગ્લાસ પાણી ઉમેરી ઉકાળવાની. 10 મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળશો, આ બધી જ વસ્તુના પોષક તત્વો પાણીમાં સેટ થશે અને આ હર્બલ ઉકાળો, આ આયુર્વેદિક હર્બલ ટી સવારે તમારે નરણા કોઠે પીવાની છે. નિયમિત રીતે પીવાથી તમારા શરીરમાં ચરબી થઈ જાય છે શૂન્ય, પાચન તંત્ર ઘોડા જેવું, પથરા જેવો ખોરાક સડસડાટ પચાવી શકો છો. તો ખરેખર આ સરસ મજાની ટિપ્સ માત્ર તમારા માટે છે. વજન ઘટાડવો હોય તો ખોટા ખર્ચ ટાળો, મોંઘી મોંઘી પ્રોડક્ટ્સને કહો ટાટા બાય બાય. પહેલું સુખ તે જાતે ન નડ્યા, થોડી એક્સરસાઇઝ કરો, પાચન તંત્ર ખરાબ થાય એવા ખોરાકને કહી દો ટાટા બાય બાય અને આ ઉકાળો નિયમિત રીતે સવારે પીવો. તમારું વજન 20 કિલોથી વધારે ઘટાડવાનું છે તો દિવસમાં આ ઉકાળો 2 વખત પીવો, એકવાર રાત્રે સૂતા પહેલાં અને એકવાર સવારે જાગતા પહેલાં. તો મિત્રો, અહીંયા ભૂખ્યા પેટે સૂતા પહેલાં આ 2 વાર ઉકાળા પીશો, 6 મહિનામાં 20થી 25 કિલો વજન આરામથી ઘટી શકે છે, પરંતુ એક પણ દિવસ બ્રેક નથી પાડવાનો. આપણે પાચન તંત્રને ઠીક કરવા માટેની આ સાયકલ તમારે લાંબા ટાઈમની છે. ધીરે ધીરે ફેર પડે છે, ચોક્કસ પડે છે. ખરતા વાળનો પ્રશ્ન, આંખોની રોશનીનો પ્રશ્ન, પાચન તંત્રનો પ્રશ્ન, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ જેવા રોગોનો પ્રશ્ન, બ્લોક નસોનો પ્રશ્ન, સંધિઓનો પ્રશ્ન, બધા જ રોગો થઈ જાય છે દૂર. હા, આમાં તમે અડધી ચમચી આદુનો રસ પણ ઉમેરી શકો છો અને પી શકો છો, અને આ જ ઉકાળામાં અડધી ચમચી લીંબુનો રસ પણ ઉમેરીને પી શકો છો. તો ખરેખર મિત્રો, સરસ મજાનો ઉકાળો 100 રોગોની દવા બરાબર છે. ડૉક્ટરને કહી દેજો ટાટા બાય બાય. આ ઉકાળો 6 મહિના પીશો, તમારે કોઈ પણ દવા લેવાની જરૂર રહેતી નથી. તો ખરેખર મિત્રો, સરસ મજાનો ઉકાળો તમારા માટે છે. ચરબીનો દુશ્મન છે, પાચન તંત્ર ઘોડા જેવું કરે છે. પથરા જેવીને પથરા જેવા કઠણ ખોરાકને પચાવી શકે એવું કઠણ તમારું પાચન તંત્ર મજબૂત થશે. તો ખરેખર આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારની જરૂર છે. ખરેખર આપ સૌનો સાથ સહકાર મળશે એવી આશા સાથે ચલો ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.